ની બોલો લાખિયા પીરની જય. આ આપા લાખા મૂળ સિમર દુધાળાના, નવ વર્ષની ઉંમરમાં અહીંયા રહેવા આવી આવ્યા. તો તે દુથી અત્યાર સુધીમાં અમારા રાણા બાપા, ભાકા બાપા, આલા બાપા, નાગ બાપા, પૂંજા ભગત, ગોવિંદ ભગત, સના ભગત, અત્યારે નાનજી ભગત. અમે વર્ષોથી આ પરંપરા બધી જાળવીએ છીએ અને જાળવી રાખીએ છીએ. ને આની અંદર એ સમાજનો સાથ સહકાર અમને મળે છે, એટલે એના હિસાબે અમારું બધું એકાબીજાનું હાલ્યા કરે છે. એટલે ઘણા સમયથી એવું મને થતું હતું કે ભાઈ, અનુષ્ઠાનની અંદર અમારા ઘણા સમયથી કોઈ નહોતું અહીં બેસ્યું. એટલે આપા લાખાની પ્રેરણા હતી, એટલે આપા લાખાની પ્રેરણાથી અનુષ્ઠાનમાં હું મહિનો દિવસ બેસ્યો છું. એ મહિના દિવસની અંદર રાતે આઠ વાગ્યે બોલવાનું, બાર વાગ્યા સુધી બોલવાનું, બાર વાગ્યાથી મોંગ થઈ જવાનું. બીજા દિવસે આરતી કર્યા પછી આઠ વાગે મોંગ ખોલવાનું. હા, એટલે અમારા બહેનો દીકરીઓ અહીંયા બધાય ધૂન લેવા આવે કારવે છે. ને અનુષ્ઠાનનો મતલબ એ છે કે ભાઈ, આ પરંપરાની અંદર જે પીરાણું છે, સંતો મહંતોના મંદિરો છે, જે કાંઈ છે કાર્યવાહી, એની અંદર આ વિધિ આવું બધું કરવું જરૂરી છે. કેમ કે આ શ્રાવણ સુદ મહિનાની અંદર આ બધું કરીએ એટલે સંતોની લાયક ને સંતો એમ કહે છે કે આ મોટા મોટો મહિનો કહેવાય સનાતન ધર્મમાં, તો આની અંદર તમારે કાંઈક પામવું હોય તો ક્યાંક એકાદ કરવી પડે. એટલે એકાદ તો કે આપણે જંગલમાં નથી જવાનું, કોઈ જગ્યાએ નથી જવાનું. એકાદ એટલે અહીંયા તમારે આપા લાખાના મંદિરની અંદર ઓરડો છે, એ ઓરડાની અંદર અમે એકાદ કરીએ છીએ. ને શ્રાવણ મહિનો આખો ટેસ્ટથી પ્રેમથી વિયો ગયો. આ સંતોની મહાપુરુષોની પરંપરા અમે જાળવીએ છીએ. ને આપા લાખાના પ્રમાણ તો બાપા ઘણાય છે. અઢારસો પાદરનો ધણી મળવા આવ્યો હતો, જાફરાબાદની અંદર ખારા પાણી મીઠા કર્યા હતા. અહીંયા જાણી કુટુંબની અંદર પાંચ દીકરાના જન્મ દીધા, પાંચ દીકરાના નામ દઈ દીધા. અત્યારે હાલની અંદર કાનજી જલારામ બાપુની તિથિ, જલારામ બાપુની તિથિના દિવસે, જન્મ જયંતિના દિવસે અહીંયા હોળ સાદર બધું ચડાવી કાઢવીને જલારામ બાપાનું જન્માષ્ટમી એ પછી ઉજવે છે. એ એની પરંપરા વર્ષોથી હાસવે છે. જાફરાબાદની અંદર ખારા પાણી મીઠા કર્યા હતા. અહીંયા આપા લાખાના પ્રમાણ ઘણા હતા. સમાધિ દીધા પછી બે દિવસ વ્યા ગયા હતા, બાઢડા ગયા, ત્યાં એના સેવકો મળ્યા, બાપુ તમે અત્યારે કેમ આવ્યા? કે સેવકો પાસે જાઉં છું. એ કે વાંધો નહીં, તમે એ કે મારે જવું કુંડલા. એ એના શિષ્ય ત્રણેય જણા હતા, એના બારડા મળ્યા ને બારીયા પરિવારના હતા, એને મળ્યા કાંઈ એટલે કે કાંઈ વાંધો નહીં બાપા જાઓ, હું અહીંયા સેવક પાસે જઈને આવું છું હમણાં. એટલે કે જાઓ તમે જાઓ. એટલે એને ત્રણેયને એક ગાંગડો દીધો હાકરનો, એક એક હાકરનો ગાંગડો દીધો. એ કે આ ખાતા જાઓ. એટલે વટા મારે પેલા પાણીનું બહુ ઓલું હતું એટલે એ હાકર દેતા સંતો મહંતો પેલાના ગઢિયા, એટલે એ હાકર દેતા એટલે હાકર ખાય એટલે ત્રેસ ન લાગે. અહીંયા નદીમાં આવ્યા, નદીમાં આવ્યા એટલે અહીંયા હોક જેવું દેખાણું ઓલા ત્રણેય જણાને આવતા થઈ કે ભાઈ અહીંયા એમ કેમ છે આ બધું ઉજળ કેમ લાગે? તો કે આપા લાખાએ સમાધિ દીધી. કે દીધી હતી? તો કે પરમ દિવસ. તો કે કોઈ દી બને નહીં, પરમ દિવસ સમાધિ દીધી એ વસ્તુ કોઈ હકીકત જ નથી, થાય જ નહીં. તો કે ન હોય ભાઈ. તો કે નાના બાપુ બે દિવસ થઈ ગયા અહીંયા દીધી કાઢવી, ઓલા કોઈ વાતે માને નહીં. તો કે એનું પરમાણ શું? તો કે એનું પરમાણ આ ગમને ત્રણેય હાકરના ગાંગડા અત્યારે દીધા. આ આ હાકરના ગાંગડા તમે જુઓ, આ પાકડીમાંથી કાઢીને એને દીધા. આ આપા લાખાએ અમને હવારમાં દીધા. એટલે આના પ્રમાણ તો આપા લાખાના ગણાય છે. કાનજી બાપુની જગ્યાની અંદર કાનજી બાપુની ગઢ જેને પહેલાના એ વખતમાં આપા લાખાએ એ કાનજી બાપુની જગ્યાની અંદર બે ત્રાંબાની દેગું દીધેલી. એ વખતમાં ત્રાંબાની દેગું દીધેલી એ હાલમાં ત્યાં અત્યારે હજી પડી છે. અત્યારે આપા લાખાના પ્રમાણ તો ગણાય છે. અહીંયા જાબાલની અંદર ઉકા ભગતનો છોકરો ઓગણીસ વર્ષનો ગુજરી ગયો એ ને અહીંથી આપા લાખા સંગ્રામમાં આવતા હતા, ત્યાં ભાળી ગયા એના સેવકો, ભાઈ તમારા ગુરુ આવે છે. એટલે એને જોયું કે હવે એને કાંઈ વાત બાત નહીં કરતા બાપા, આજે બનવાનું તો બની ગયું, થઈ ગયું એ થઈ ગયું છે, એને કહેતા નહીં કાંઈ. આ તો સમાજ છે ભાઈ, સમાજ કોઈથી બંધાય નહીં. એટલે પડખા આવ્યા છે કે તમારા ઉકા ભગતનો ઓગણીસ વર્ષનો છોકરો એ કે શરણ પામ્યો છે, તો એની માટે કાંઈક કરો. એટલે રાણા ભગત હતા ભેગા. એટલે રાણા ભગતને કીધું, રાણા ભગત, તો કે બોલો નહીં બાપા. તો કે આંધળી સાટો આને, આંધળી સાટો ને એને કહો કે ભાઈ જે તારે વાર સજાવાની નહીં જાતો. એટલે ન્યાય એને એના શિષ્યના છોકરાને હજીવન કર્યો. એટલે પહેલાના પરસા પરમાણ બાપુ બહુ હતા. બોલો લાખિયા પીરની, બોલો સત્ય સનાતન ધર્મની. આ વર્ષોથી.